કેમ છો મિત્રો? Welcome to our new vlog. આજે ફરીથી આવી ગયા છે નવા વ્લોગ સાથે અને આજે રવિવારનો દિવસ છે અને રવિવારે આપણે દર્શન કરીશું મહાદેવજીના મંદિરના. અને આ મંદિરમાં તમે પહેલી વાર જશો, કારણ કે આ એક એવું મંદિર છે કે જે ગુજરાતમાં પણ લોકોને લાગશે કે શું ગુજરાતમાં આ મંદિર છે? થંબનેલ તમે જોઈ જ લીધો છે, તો હું કહી દઉં કે Gujarat nu Kedarnath જે અરવલ્લી જિલ્લામાં આવેલું છે, ત્યાં દર્શન આપણે આજે કરીશું. હવે ક્યાં ક્યાં જઈ રહ્યા છે બેટા?
Gujarat no Kedarnath મંદિર.
બોલો, તમારે શું કેવું થાય છે?
હા.
તમે આવો છો મંદિરમાં?
હા.
કયા મંદિરે જઈએ છીએ આપણે?
કેદારનાથ મંદિર. હર હર.
જો રિંકલ પણ આવી ગઈ છે આપણી સાથે. રિંકલ, આપણે મંદિરે જઈ રહ્યા છે, કયા મંદિરે જઈ રહ્યા છે?
આપણે કેદારનાથ મંદિર જઈ રહ્યા છીએ. એક કેદારનાથ મંદિર જે ઉત્તરાખંડમાં આવેલું છે ત્યાં નહીં, પણ અમારા અહીંયા ગુજરાતમાં પણ એક કેદારનાથ મંદિર આવેલું છે, ત્યાં જઈએ છીએ અમે.
ચાલો બધા મિત્રોને દર્શન કરાવીએ ને. ચાલો, આપણે બધા જઈ રહ્યા છીએ મહાદેવજી મંદિરે. બોલો હર હર મહાદેવ.
હર મહાદેવ.
શિયાળાના સનસેટ જેવી કોઈ વાત જ નહીં, કારણ કે જે પ્રકારે ઠંડીનો ચમકારો છે, ઠંડી લાગી રહી છે, પરંતુ આ સાંજે જે તમે સૂરજ આથમતો જુઓ ને તો થાય કે શીતળતા કેવી રીતે મળતી હશે, કારણ કે જો જે આહલાદક નજારો અને એ શિયાળામાં જ સૂરજને જોવાની મજા હોય, ઉનાળામાં તો એને જોઈને લોકો ભાગી જાય. મિત્રો જો આપણે પહોંચી ગયા છીએ, જે મંદિર આવેલું છે, જો એ લખેલું છે કેદારનાથ મહાદેવ મંદિર કોલીખડ, જે મોડાસાથી 5 કિલોમીટરના અંતરે છે. જો આ રેલવે ક્રોસિંગ છે, નવું જે રેલવેની લાઈન બની રહી છે એમાં. અને આ ગામડું છે મોડાસા શહેરથી માત્ર નજીકમાં. જુઓ ગામડામાં કેવો મસ્ત માહોલ છે. અહીં બટાકા તેમજ ઘઉંનું વાવેતર પણ થઈ ગયું છે. સામે જેસીબી આવી ગયું છે. અચ્છા, જેસીબી સાઈડ આપે એટલે આપણે જઈએ. જો બધા ઘરે નીકળ્યા છે ઘાસચારો લઈને પશુઓ માટે. જેસીબી રસ્તો રોકી લીધો છે આપણો. ચલો ગયું. ઉપર તારના અડાડો તો સારું છે, તારના અડાડી દે. હા, ઉતારી દીધું. ઓકે ઓકે ઓકે, ચાલો. આમાં મેહુલભાઈ, મેહુલભાઈ ચૌધરી. મેહુલભાઈ કેમ છો?
અરે આ મજામાં ભાઈ.
મજામાં? ચાલો હેડો મંદિરે.
હા, ઘેર આવજો પણ.
હા હા, જરૂર જરૂર.
હા, હું આવ્યો 2 મિનિટમાં.
હા હા હા.
જો કંઈક દેખાયું તમને બધાને? જો આ ગામમાં પ્રવેશ્યા અને ગામમાં પ્રવેશ્યા ને એવું તરત જ ડાબી સાઈડે, ઓહો, અહીં તો ગાડીઓની લાંબી લાંબી લાઈનો છે. જોલો જોલો, કોલીખડ ગામમાં આપણે આવી ગયા છીએ અને જો આ બે હુબ કેદારનાથ જેવું, જે લોકો ઉત્તરાખંડ નહીં જઈ શકતા એ લોકો આ Gujarat nu Kedarnath તરીકે હવે ઓળખાય છે. અને ખાસ કરીને જે પ્રકારે શનિ રવિ હોય ત્યારે આ પ્રકારે ભક્તો આવતા હોય, જો મોટી સંખ્યામાં મોડાસા શહેરથી, આજુબાજુથી, નાના બાળકો સાથે, પોતાના માતા પિતા સાથે યુવાનો ખાસ કરીને આવતા હોય છે. કેવું લાગ્યું તમને અહીંયા આવ્યા તમે?
આ એક સારું મંદિર છે. આપણા ગુજરાત, આપણા જે ગુજરાતની અંદર બીજું કોલીખડ, જે કોલીખડ ગામની અંદર આ કેદારનાથ ભગવાન જેવું જ મંદિર અહીંયા બની રહ્યું છે અને ત્યાં દરેક દર્શનાર્થીઓ અહીંયા આવવા જેવું છે દર્શનનો લાભ લેવા માટે.
હા. હમ હમ હા, બે ખૂબ દેખાય છે આખું. અમારા મિત્ર છે મેહુલભાઈ, આપણે બોલાવ્યા હતા ને એમને શરૂઆતમાં, અહીંયા આવી ગયા છે. બોલો, આપણે આજે યંત્ર લાવ્યા છે અહીંયા, એ ક્યાંથી લાવ્યા છે અને કેવી રીતે પૂજા કરવામાં આવી હતી?
આપણે મુખ્ય મંદિર કેદારનાથ, ઉત્તરાખંડ, ત્યાંથી અહીંયા ત્યાંની શાસ્ત્રો વિધિ કરાઈ અને ત્યાંથી અહીંયા ભગવાન યંત્ર લાવી અને અહીંયા શિવલિંગ નીચે સ્થાપિત કરવામાં આવ્યું છે.
હમ હમ
અને
આબેહૂબ કેદારનાથ મંદિર બનાવવાનો વિચાર ક્યાંથી આવ્યો?
આબેહૂબ ઘણા વિચાર કરતા હતા અમે, ઘણા લોકોને ત્યાં જતાનું મોસમ ખરાબ હોય છે તો અમુક લોકો ના જઈ શકતા હોય, એના માટે પછી ગામના યુવાનોનો એક વિચાર આવ્યો કે ચલો આપણે અહીંયા પણ આપણે કેદારનાથનું મંદિર બનાવીએ તો જે સ્થાનિક છે કે આજુબાજુની પબ્લિક જે દર્શન કરી શકે, એટલા માટે એમને એવો વિચાર આવ્યો.
હમ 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 બધા મિત્રો આવી ગયા છે. કેવું લાગ્યું
બહુ સરસ.
આપને? કેવું લાગ્યું?
બહુ સરસ.
જો અનેક પરિવારજનો અહીંયા આવે છે. કેવું લાગ્યું આપને?
બસ સરસ સરસ.
ચોક્કસથી જે લોકો ઉત્તરાખંડ જઈ શકતા હોય ને તે ગુજરાતમાં કેદારનાથ છે, જે અરવલ્લીમાં આવેલું છે, મોડાસા શહેરથી માત્ર 5 કિલોમીટરના અંતરે છે. અને ચોક્કસથી એમને અહીં આવવું જોઈએ, દર્શન કરવું જોઈએ, લાવો લેવો જોઈએ. એ આ પ્રકારે તમને અંદરના દ્રશ્યો બતાવીશ મંદિરમાં, કે મંદિરમાં કેવી કેવી વ્યવસ્થા કરવામાં આવી છે. જો ભગવાન નંદી જેવું બળ અને કાચબા જેવી બુદ્ધિ ભગવાન સૌને આપે. ઉત્તરાખંડના કેદારનાથ જેવું જ આ મંદિર છે અને જે આબેહૂબ દેખાય છે. તમે જોયું એ પ્રમાણે અહીં યુવાનો હોય, પરિવારો હોય, મોટી સંખ્યામાં લોકો આવે છે અને અહીં ભગવાન ભોળાનાથના જે શિવલિંગ છે એના પર જળ ચડાવે છે અને ભાવ વિભોર બને છે. મંદિરને જુઓ ને એટલે જોતા જ રહી જાઓ, કારણ કે આબેહૂબ કેદારનાથ મંદિર જે છે ઉત્તરાખંડમાં તેના જેવું જ અહીં બનાવવામાં આવ્યું છે. અને આ મંદિર જે બનાવ્યું ભાવિકભાઈ, એ મંદિર બનાવવા માટે ક્યાંથી આ બધા કારીગરો લાવવામાં આવ્યા હતા કે એવું સેમ બને એમ?
મતલબ અમે રાજસ્થાનથી કારીગરો લાયા, 4-5 મંદિર જોયા.
હમ હમ
એક આપણે કચ્છમાં છે કેદારનાથ મંદિર, ત્યાં પછી ગયા હતા ઉત્તરાખંડ.
હમ હમ
આપણે 2-4 જગ્યાએ જોયું.
હમ
પછી એ ટાઈપ સેમ આપણો ટાઈલ્સ, સેમ કલર, સેમ ડિઝાઇનનું મંદિર બનાવ્યું છે.
હમ
અને શિવલિંગમાં ત્યાંથી આપણે પેલું પ્રાણ પ્રતિષ્ઠા કરીને અહીંયા મૂકી છે અંદર. એટલે ત્યાં દર્શન કરો કંઈ કરો, એક જ છે.
હમ ઓકે.
અને આપણે જે દિવસ પ્રતિષ્ઠા કરી એ દિવસ સાક્ષાત ભગવાને નાગદાદાએ દર્શન આપ્યા હતા અહીંયા આપણે જે એમના હા, કુંડમાં આખા ગામવાળાએ દર્શન કર્યા અને સવારે ગયા થઈ.
હમ આ કુંડમાં? હમ હમ એટલે આ કુંડ જે દેખાય છે ને, જે ભાવિકભાઈ બતાવ્યું, કુંડમાં સાક્ષાત જે નાગદાદાએ દર્શન આપ્યા હતા.
હા, નાગદાદાએ.
અને બીજું એ કે જે યંત્ર લેવા માટે ગયા ઉત્તરાખંડ, એ કોણ કોણ યુવાનો ગયા?
હા, એ અમારા ગામના 5 લોકો ગયા હતા.
હા હા.
ઉમંગભાઈ ચૌધરી, યશ ચૌધરી, દિવેશ ચૌધરી અને બીજા 2 જણા છે.
હમ હમ
એ રીતે 5 જણા ગયા હતા.
ઓકે. કેદારનાથ જવાનું તેમનું સ્વપ્ન હોય પણ પૂર્ણ ન થયું હોય તો અરવલ્લી જિલ્લાનું ગુજરાતનું આ કેદારનાથ છે, જે મોડાસા શહેરથી 5 કિલોમીટરના અંતરે આવેલું છે.
અહીંયા લાભ લે.
તેઓ ત્યાં અહીં આવી શકે છે. કોલીખડ ગામ છે, જે મોડાસાથી ધનસુરા રોડ ઉપર છે, મોડાસાથી માત્ર 5 કિલોમીટરના અંતરે છે.
ઇન્સ્ટાગ્રામમાં લોકેશન નાખેલું, કેદારનાથ મહાદેવની આઈડી છે, એમાં લોકેશન છે.
અને ઇન્સ્ટાગ્રામ પર પણ લોકેશન, હા, ત્યાં મળી જશે. ભાઈ સરસ માહિતી આપી આપણને. અમે ચોક્કસથી આવજો, દર્શન કરજો. અમારા કોલીખડ ગામના યુવાનો છે આ બધા, નાના બાળકો જે સેવાઓ આપે છે બધા. બોલ દો હર હર મહાદેવ.
હર હર મહાદેવ, જય શ્રી કેદાર.
જય શ્રી કેદાર.
હર હર મહાદેવ. કેવું લાગ્યું મંદિર? આજે લાગ્યું કે ભાઈ ચલો ઉત્તરાખંડ ન જઈ શક્યા, પરંતુ ગુજરાતમાં જ ભોળાનાથના દર્શન થઈ ગયા કે ભાઈ ગુજરાતના કેદારનાથમાં પહોંચ્યા અને એક આબેહૂબ મંદિર બનાવ્યું છે. કેમ સાનું, કેવું લાગ્યું બેટા?
બહુ સરસ. બહુ
પ્રેય, કેવું લાગ્યું બેટા?
બહુ જ સરસ. એવી અનુભૂતિ થઈ કે અમે ઉત્તરાખંડ આવે છીએ.
હા,
બહુ જ મજા આવી.
આ ઉત્તરાખંડ જવું હોય તો કેટલા કષ્ટ સહન કરવા પડે અને જઈ શકતા હોય છે યુવાનો, જઈ શકે છે, સશક્ત લોકો જઈ શકે છે, પણ એમના માટે આ એક એવું યાત્રાધામ બનશે કે જે લોકો જઈ શકતા નથી, જે વયોવૃદ્ધ છે, જેમની ઉંમર વધુ છે અને કેદારનાથ સુધી જઈ શકતા નથી, ત્યારે કેદારનાથમાં પૂજા કરેલું યંત્ર અહીં રાખવામાં આવ્યું છે અને અહીં પૂજા કરી અને તેને મૂકવામાં આવ્યું છે. એટલે જે તમે દર્શન ત્યાં કરો છો એ જ પુણ્ય અહીં દર્શન કરવાથી પણ મળે છે, એવો ભાવ અહીં વ્યક્ત કરવામાં આવે છે. અને ચોક્કસથી તમે બધા પણ પધારજો. આજે રવિવારનો દિવસ હતો એટલે કે ચલો થયું કે દર્શન કરીએ અને ખૂબ જ આનંદની લાગણી થઈ. અમે પણ દર્શન કર્યા અને ભગવાન ભોળાનાથ સૌ પર આશીર્વાદ વરસાવે અને સૌનું કલ્યાણ કરે. અને ચોક્કસથી અમારા પરિવારને પહેલી વાર આવી રહ્યો છે અને ચોક્કસથી તમારો જે પ્રેમ છે એ સતત મળી રહ્યો છે, એટલે કે સબસ્ક્રાઈબ કરજો ચેનલને. જે જોઈ રહ્યા છે વિડીયો એમની સંખ્યા વધારે છે અને સબસ્ક્રાઈબર ઓછા છે, એટલે પ્લીઝ સબસ્ક્રાઈબનું બટન દબાવજો અને બેલ આઇકન પર ક્લિક કરજો એટલે નોટિફિકેશન આવે, કોઈ પણ પ્રકારનો વિડીયો તમે ચૂકી ન જાઓ. અને આ જ પ્રકારના વિડીયો માટે જોડાયેલા રહેજો આ ચેનલ સાથે. અને આ વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.